surat શહેરમાં તહેવારો સમયે અસામાજિક તત્વો કોઈ કાકરીચારો ન કરે તે માટે પોલીસ મેદાને આવી ગઈ છે. સુરતના લાલગેટ પોલીસ દ્વારા શાહપોરના પટની હોલ ખાતે શાંતિ સમિતિની મિટિંગ યોજી હતી, જેમાં ડીસીપી રાઘવ જૈન દ્વારા લોકોને અને પોલીસને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા હોય ત્યારે શહેરમાં શાંતિ અને સલામતી સાથે તહેવારોની ભાઈચારાના માહોલમાં ઉજવણી થાય તે માટે surat પોલીસે કમર કસી લીધી છે. તો પવિત્ર રમઝાન માસ પણ શરૂ થઈ રહ્યા હોય, જેને લઈને મુસ્લિમ બહુમત વિસ્તારોમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠકનું સહિતનું આયોજન કરાઈ રહ્યું છે. સુરતના લાલગેટ પોલીસ મથકના પીઆઈ નરેશ ચૌધરી દ્વારા ડીસીપી ઝોન 3 રાઘવ જૈનની અધ્યક્ષતામાં શાહપોર ખાતેના પટની હોલમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં લાલગેટ પોલીસ સાથે સ્થાનિક વિસ્તારના હિન્દુ, મુસ્લિમ સહિતના તમામ ધર્મના અગ્રણીઓ હાજર રહેવા પામ્યા હતા. આગામી દિવસોમાં શરૂ થઈ રહેલા રમજાન મહિના, મહાશિવરાત્રિ તથા હોળી અને ધૂળેટીના તહેવારોને ધ્યાને લઈને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરવા અપીલ કરાઈ હતી. સાથે કોઈ પણ અફવામાં આવવું નહીં તે અંગે પણ સમજ અપાઈ હતી.
आज લાલગેટ पुलिस स्टेशन विस्तार में शांति समिति की मीटिंग की गई, जिसमें कि अलग अलग समाज से जितने भी आज्ञावान हैं उनको बुलाया गया और जो आने वाले दिनों में त्यौहार हैं, जैसे कि महाशिवरात्रि, रमज़ान, होली, रामनवमी, उसके तहत जो भी सूचना है पुलिस की तरफ से उन आज्ञावानों को दी गई और जितने भी लोग यहाँ उपस्थित थे उनकी क्या क्या समस्या है उनको सुना गया और पुलिस की क्या अपेक्षा है लोकल लोगों से और लोकल लोगों की क्या अपेक्षा है पुलिस से, उस पर पूरे डिटेल में चर्चा हुआ और यही मैसेज दिया गया कि जितना भी इस एरिया का माहौल है, शांति है, तो बनाए रखें और किसी भी तरह का कोई भी शंकास्पद गतिविधि हो तो लोकल पुलिस चौकी या अधिकारी को जल्द से जल्द बताएं और लोकल पुलिस ये इंश्योर करेगी 100% कि आने वाले दिनों में जितने भी त्यौहार आ रहे हैं वह शांतिपूर्वक पूरे हो सकें।
રમજાન માસ અને હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને ભાઈચારા તથા શાંતિમય વાતાવરણમાં તહેવારોની ઉજવણી કરાય તે માટે surat police દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરાઈ રહ્યું છે.